જો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે મહુડી ઘંટાકર્ણ મહાવીરના દર્શન કરવા માટે. અમારા સંજયભાઈ, યુવરાજ, અમે ત્રણ જણા આવ્યા છીએ અત્યારે. જો મહુડી, જો મિત્રો, આપણે આવી ગયા છીએ મહુડી અત્યારે. મસ્ત દાદાના દર્શન કરી લઈએ. જો આ મહુડી. હોવો. જો સંજયભાઈ અમાર, અમિત કાકો, ચંદ્રકાંતભાઈ, યુવી, યુવરાજ, આપણે આવી ગયા છીએ અત્યારે. તો આવ્યા છીએ ચંદ્રકાંતભાઈ મહુડી દાદા ઘંટાકર્ણ મહાવીરના દર્શન કરવા માટે. જો મંદિર દાદાનું, જો પબ્લિક બહુ સાજ રવિવારે એટલે. જો ખાલી આ મંદિર છે દાદાનું આપણો. જો દાદાના દર્શન કરી લેવા છે મિત્રો. મિત્રો, આપણે મસ્ત દાદાના દર્શન કરી દીધા છે. અંદર મોબાઈલ અલાઉડ નતો એટલા માટે તો એ થોડું બે બતાવીશું. અમારા સંજયભાઈ, દાદાના દર્શન થઈ ગયા ને? બસ તા. જો મહુડી મંદિર છે. અમારા સંજયભાઈ આવી ગયા છે. અમે યુવી, અમિત કાકો, ચંદ્રકાંતભાઈ, દાદાના દર્શન થઈ ગયા ને? બસ તાન. આ રક્ષા પોટલી લઈ લીધી ને? બસ તાન. આ મહુડી અમે ચેરમાતા મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ આપણે અત્યારે. બરોબર. જો મિત્રો, મહુડી મંદિર. અમે ઘર તરફ રવાના થઈએ છીએ અત્યારે. ચંદ્રકાંતભાઈ, જવું ને ઘેર અમે? બરોબર. યુવરાજ, ઘેર જવું કે નહીં? બસ મિત્રો, મહુડી દાદાના દર્શન કરીને અમે ઘર તરફ રવાના થઈએ છીએ. અમારા સંજયભાઈ, યુવરાજ અને હું ત્રણ જણા અત્યારે જઈએ છીએ ઘેર, અને કાકો, ચંદ્રકાંતભાઈ બે જણા આગળ જોઈશું. મિત્રો, આપણે આવી ગયા છીએ આશ્રમ ચોકડી, વિજાપુર વાળા રોડ ઉપર ચડી ગયા છીએ. અમે ઘેર તરફ જઈએ છીએ. જો અમારા ચંદ્રકાંતભાઈ, અમારા અમિત કાકો. જો અમારા સધીમાન મંદિર, સારકોઠાની વાવ. જય સધીમા. જો ગોધીનગર વિજાપુર રોડ ઉપર ચડી ગયા છીએ અત્યારે. જો મિત્રો, આપણે આવી ગયા છીએ ગામમાં અત્યારે.
અમુક ગામમાં જઈ થોડી વાર બેસીશું, પછી જઈશું ઘેર. ભાઈ આવીશું બસ ગામમાં મારા મિત્રો મળવા માટે. મારા સંજયભાઈ, યુવરાજ, અમે ત્રણ જણા પાછા ગામમાં બેસીશું થોડી વાર, પછી જઈશું પાછા ઘેર. જો અમારા ગામમાં આવી ગયા છીએ, રોડનું કામ ચાલુ છે અત્યારે. મશીન બગડ્યું છે એટલે બંધ રાખ્યું આજના દાડા માટે. પાછું કાલથી ચાલુ થઈ ગયો કોમ. જો ખાલી.